કરજણ તાલુકાના મિયાગામ નવીનગરીમાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ મળતા આરોગ્ય ટીમ હરકતમાં આવી હતી. મિયાગામ ખાતે નવીનગરીમાં રહેતી ચાર વર્ષની બાળકીને શંકાસ્પદ વાયરસ જણાતા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યું હતું. આરોગ્ય ટીમ દ્વારા ગામમાં સર્વે હાથ ધરવામાં આવ્યું છે. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં હડકંપ મચી ગયો છે, ત્યારે ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણો જણાતા મિયાગામ કરજણની ચાર વર્ષની બાળકીને એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. જોકે હાલ એસએસજી હોસ્પિટલમાં કુલ પાંચ બાળ દર્દી ચાંદીપુરા વાયરસથી સારવાર હેઠળ છે. મિયાગામ કરજણની બાળકીમાં તાવ, ઝાડા સાથે લક્ષણો જોવા મળ્યા હતા. આરોગ્ય ટીમ દ્વારા ગામમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય ટીમ દ્વારા નવી નગરીમાં કાચા મકાનોમાં દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો અને લોકોને વાયરસ વિશે સમજૂતી અને વાયરસથી બચવાની માહિતી આરોગ્ય ટીમ દ્વારા આપવામાં આવી હતી.